કેટલીક વાર લગાડવાની છે?
થઈ ગયા.
થઈ ગયા. વાહ, ગમે ત્યાં રખડવા જવાનું હોય ને સૌથી વાંધો થાય આ હોય ખુશી. કેટલી વાર લાગશે? થઈ ગયા. તો હાલો નો સંજીબેન, તમારે રેડી? જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. તો આજ અમારા ભાકુબેન ક્યાંક ફરવા લઈ જાય છે D-Mart મોલ ને કાંઈક દાદા બાપુ કહેતા હતા. અહીંયા તો પણ ગરમી કેવી બહુ છે. આ બધા તૈયાર થઈ જશે, વાટે છે ટેમ્પાની. તો આ બધા ટેમ્પોડો આવી ગયો છે નાનું અમથું, અને એમાં આ બધાને બેહવાનું છે. હવે જોઈએ કેટલા અમારે લગભગ 10-15 જણા છે. આઈને તરસી થઈ ગઈ. એક ટેમ્પોડી બંધાઈ ગઈ છે નાની, એમ કેટલા અંદર છે ખુશ ખુશ બધા એટલા છે ભાઈ. એની કેમ થાય? એની દાંત કાઢે. મેં તો હા છે ભાઈ, મુંબઈ આવે તો ટ્રાફિક ફોર લાઈન. ફાઇનલી પહોંચ્યા છે દાદા ભગવાન. હા, એટલા છે. દેવીબેને જે પસાર થઈ ગયેલા. કેવું કહેવાય દાદા?
દાદા ભગવાન.
દાદા ભગવાન. આ મંદિર છે મસ્ત મજાનું. મને છે ને ઘડિયા ને ઘડિયા નામ પાછું ભૂલાય જાય. ને આ બાજુ ગાર્ડન છે, અહીં પાર્કિંગ વ્યવસ્થા છે. આ જો છોકરા બધા ડાયરી. અને આ બાજુ ઘણો એરિયો છે. આ મંદિર મસ્ત મંદિર છે. પણ અરે ગરમી બહુ છે આજ આ સુરતમાં. તો અહીંથી છે ને ટિકિટ લેવાની છે. હવે અહીંયા ટિકિટ બાંધી છે, તો અહીંથી ટિકિટ લઈ લઈએ. હવે કેટલી ટિકિટ હોય ને એ ખબર નથી.
હા, બધાને.
અહીં જોઈ જોઈ અહીંયા છે ને તો ટિકિટ છે અહીંયા, પણ બીજું કાંઈ ફરવાની એવી નથી, ખાલી જમવા માટેની છે. કાં?
હા, પ્રસાદ.
હા, પ્રસાદ લેવા માટેની છે. તો આગળ અહીંયા પ્રસાદ બારી છે, ત્યાંથી ટિકિટ આપણે લઈ લઈએ. અને આ બાજુ ઘણી બધી વ્યવસ્થા છે અલગ અલગ. અહીંથી ટિકિટ લેવાની છે. ચાલો ફટાફટ ટિકિટ લઈને પછી મળું, પછી કહું તમને કેટલી ટિકિટ છે. તો ભાઈ ફાઇનલી ટિકિટ લઈ લીધી છે ને એક વ્યક્તિનો ચાર્જ છે 40 રૂપિયા, એટલે એમની કુલ 13 જણા હતા એટલે 520 રૂપિયા ચાર્જ થયો છે. આ બાજુ બધા ઊભા છે. હાલો તો ફટાફટ જમી આવી પહેલાં, પછી બધું રખડી. જો દેવબેન ટિકિટ તમારી.
કેટલા કેટલા લીધા?
ભોજનનો સમય જોઈ લો, અહીંયા લખેલો છે સવારે 11થી 30 2 સુધી અને સાંજે 5:30થી 8 સુધી. એમ અલગ અલગ ટાઈમ છે, તમે જોઈ શકો. આ ટાઈમે તમને પ્રસાદી મળી રહે. હવે અહીંથી જઈ છે આગળ. આ બાજુ ગાર્ડન છે, જે મંદિરનું કામ અહીંયા શરૂ છે, આ બાજુ બની ગયેલું છે. તો ભાઈ પહેલાં જવાનું છે જમવા. ભૂખ લાગી ને? હજી ત્યાં ક્રિયા બકડ્યા છે, ડાયરેક્ટ જમવા ઉપડ્યા બધા. આ બધા છે અમારી સાથે. તને ભૂખ લાગી? હે એમ ભૂખ લાગી બોલો, 12 વાગ્યા ને ત્યાં ભૂખ લાગી એટલે બધા જમવા ઉપડી ગયા. અહીંથી આમ છે આજુબાજુ જો અંચોર ગાર્ડન જેવું છે, આ સાઈડ સાલી છે, અંચોર ગાર્ડન છે અને આ રસ્તો છે. મસ્ત મજાની ચોખ્ખા છે, બ્લોક બ્લોક નાખેલા છે. હવે અહીંયા છે ને ચંપલ કાઢીને જવાનું છે, લગભગ એનો સાજ હશે ખરો, જોઈએ હવે.
ખુશી ખુશી એ ભરી દીધા સંપલ વેશ્યા. બધાના ચંપલ કઢાઈ નાખ્યા છે, પણ આજે પૈસા તો નથી લીધા, પાછા રિટર્નમાં જાય તે ન લે તો. અહીંયા આવી આવ્યા છે ડાયરેક્ટ બધા જમવા આવી આવ્યા છે. અહીંયા જો મસ્ત ભોજનાલય છે, આ બાજુ બધા જમે છે. હવે પ્રસાદ શરૂ છે જમવાનો અને આ બાજુ બધા જમે છે. તો ભાઈ પ્રસાદમાં છે મગનું શાક, કોબીનું સલાડ છે, દાળ ભાત, રોટલી, કાંઈક બટકું છે અને કાંઈક શીરા જેવું છે, શું છે પૂરી ખબર નહીં. તો હાલો આવી જાવ બધા જમવા, જમી લઈ. બધા જમવા બેસી જાય. હા, બધા મળ્યા છે જમવા. કેવું છે? એ હે નહીં બોલે ભાઈ. હા, શિરાગ કેવું છે જમવાનું? સારું, મસ્ત છે. તો પાછી લઈએ. કેટલું ખાવું? નહીં હો. તો ભાઈ કોથળો ઠલવી નાખ્યો બધાના સંપલા. તો કેટલો સાથ છે દયું બેન?
10 રૂપિયા.
હા, 10 રૂપિયા છે ભાઈ. ચંપલ રાખવાના 10 રૂપિયા,
200 રૂપિયા ચપ્પલ, 200 રૂપિયા ચપ્પલ હોય તો 10 રૂપિયા ચાર્જ દેવો.
એ વાત થાય છે. તો ભાઈ ફાઇનલી જમી લીધું છે. 40 રૂપિયા ચાર્જ હતો, પણ ભાઈ 40 રૂપિયામાં નાસ્તો કરીએ તો લારીએ 100 રૂપિયા કમસે કમ વહી જાય. તો એ પ્રમાણે હતું જમવાનું, ઠીકઠાક હતું. જો બધા પાછા નીકળી જાય ફરવા. અને એક જો અહીંયા જે જે મંદિર છે ને બધે ઠેઠ સુધી પગથિયા બનાવેલા છે. જોઈ લો, અહીંયા મંદિર કામ ચાલુ છે તો પણ અહીંયા ઠેઠ સુધી ઉપર ચડવા માટે પગથિયા છે. તો આ રીતની વ્યવસ્થા છે ભાઈ. વ્યવસ્થા બહુ મસ્ત છે અને ચોખ્ખાઈ પણ સારી છે. એવો કચરો તમને ક્યાંય જોવા નથી મળતો. અને આપણે પણ ધ્યાન રાખવું તો ગમે ત્યાં ગયા હોય તો કચરો કચરા પેટીમાં જ નાખવાનો, એ રીતનું. જમવાનું કેવું હતું રુદા? મસ્ત એમ તો કે?
સારું.
હા. તો ભાઈ આને પૂછે જમવાનું કેવું હતું?
બહુ સારું.
બહુ સારું. એને નકરા ભાત જ ખાધા ને કે બહુ સારું. ને આ બાજુ છે ને કાર પાર્કિંગની વ્યવસ્થા છે, પણ આની લગભગ તો ટિકિટ હશે તે કાર પાર્કિંગની વ્યવસ્થા છે એવી રીતની, પણ એ પ્રમાણે ચાર્જ છે જ તે 99% છે એવું. અને અહીંયા જો બૈરા છે ને ફેરા ફરે છે, વડલાની છે, જો વડલો બાંધેલો છે આ રીતે. આ બાજુ અમારા બધા બેઠા છે. હા, અને આ જો ઊંધા લટકેલો આ પક્ષીને શું નામ છે તને ખબર હોય કોમેન્ટ કરજો. કોક કે સામા સીડિયા, કોક કે કાન કડિયા, તમે શું કહો એ કહેજો. તો કેવા આધાર લો લટકે. તો આ રીતનું કાંક મંદિર છે, અહીંયા ઉપર જવાનું છે દર્શન કરવા, પણ કેમેરા અલાઉડ હોય તો અંદર બતાવીશ, કારણ કે ઘણી જગ્યાએ કેમેરા અલાઉડ નથી હોતા. આ રીતના પગથિયા છે, અહીંથી ઉપર ચડવાનું, સામે મંદિર છે. હવે જોઈએ કેમેરા અલાઉડ હશે તો તમને દર્શન કરાવીશ.
આ રીતનું મંદિર છે. ખુશી શું કહેશ? હે ખુશી, શું કહેશ? આ છે મંદિર. જો શંકર ભગવાનનું મંદિર છે. આ બાજુ ગણેશજી બેઠા છે. તો ભાઈ અંદર કેમેરો કાંઈ અલાઉડ નહોતો, થોડુંક શૂટ કરી પછી ના પાડે એટલે બંધ કરી દીધું. થોડા ઘણા તમે દર્શન કર્યા છે. આગળ પણ મંદિર હતું એ બાકી રહી ગયું. તો કાંઈ નહીં, વિડીયોને અત્યારે એક લાઇક કરી દેજો. જે લાઇક ન કર્યો, ચેનલમાં નવા આવ્યો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પછી જોઈએ આગળ શું છે. ચોખ્ખા એક નંબર છે મસ્તીની. હા, જો બધા આવે છે આ મંદિર. અને જો કાંઈક મસ્તીનું ગોઠવેલું છે, પણ અત્યારે આ બંધ છે. ફુવારા પદ્ધતિ હોય એવું લાગે છે, પણ અત્યારે આ બંધ છે આ મંદિર. આ ઝાડવા છે આજુબાજુ, જો નાળિયેરી છે, તાડ છે આજુબાજુ, એના સામે ગેટ છે. હવે તો અહીંથી અમારે જવાનું છે આગળ. બધા વહી ગયા છે આગળ ને હું એક પાછળ વહી ગયો છું, આ કઈ શૂટ કરવા જતો એટલે. અને આ બાજુ જો અહીંયા હરિયાળી જ છે બાજુમાં. આ વૃક્ષો આવેલા છે અલગ અલગ. જો આ સાઈડ અહીંથી આ રસ્તો છે આમ જવા માટે, અને બંને બાજુ ઝાડવા છે. તો લાઈક ન કર્યો હોય તો જે લાઈક કરી દેજો. અને આ બાજુ જે છે અહીંયા દેરાસર છે, એક સાંઈ બાબાનું મંદિર છે અને અહીં તો બીજું દેરાસર છે, જોઈ શકો છો તમે. દાદા ભગવાનથી પાછા આવી જશે ને હવે જવાનું છે d mart મોલ. આવી જશે ડાયરેક્ટ d mart મોલમાં, તો અંદર જવાનું છે. ચાલો મોલમાં જોઈએ અંદર કઈ કઈ રીતનું છે. અહીંયા ભાઈ સુરતનો મોલ આપણે જોઈએ, ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ. આ ગેટ છે અહીંથી ને આ મોલ છે, બધા ઉતરી જશે અહીં. આ બહાર નીકળવા માટેનો ગેટ છે અને આગળ અંદર પ્રવેશવાનો ગેટ છે, જે આગળ છે એન્ટર થવા માટેનો. બધા જાય છે આગળ. સંજુ ગઈ તું ક્યારે મોલમાં? નહીં? અહીંયા બેગનું ચેકિંગ થાય છે, લોક મારી દે અહીંયા. પ્રવેશ એન્ટ્રી લઈ લીધી છે d-Mart મોલની અહીંથી. આ ભાઈ ચેકિંગ કરે છે, ચેકિંગ થઈ ગયું આપણું કમ્પ્લીટ. અને આ તો ખુશી. હા હા, એ વસ્તુ લેવા માટેની છે. હાલો હાલો ફટાફટ મળો ખરીદી કરવા, જે લેવું હોય ને. ના ના, હાલો તો અહીંયા ઘણું બધું છે. હાલો ફટાફટ કરી લઈએ શોપિંગ.
અહીંયા મોલ છે ને બહુ જોરદાર છે. અહીંયા પ્રાઇસ મારેલી છે અલગ અલગ વસ્તુની, એની સાથે ડિસ્કાઉન્ટ કઈ રીતનું છે એ પણ અહીં મારેલું છે. તમે જોઈ શકો. કયું એ આવશે? 439. કયું? હા, એ 339 લેવું છે? હે એ આમ હમું જતો કારે આવી આવા મોલમાં? હે, પહેલી વખત આવી ને? તો ભાઈ ફર્સ્ટ ટાઈમ આવી છે આવડે, કારે એને જોયું નથી ચિરાગની મમ્મી મોલ. આ બાજુ સાબુ વિભાગ છે, અલગ અલગ ઓફર ચાલે છે, આમાં જોઈ શકો છો તમે અલગ અલગ અલગ. આ બાજુ પણ સાબુ વિભાગ છે, તો અલગ અલગ વિભાગ છે અહીંયા, તમે જોઈ શકો છો. બધા ખરીદી કરે છે એમાં મીનાબેન ની બધા. સંજો, તાર શું લેવું છે? અને ભાઈ અહીંયા તો એમ થાય કે તમને હું શું બતાવું, તો કેટલી કેટલી વસ્તુ છે ભાઈ, અલગ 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 કિંમત પણ લખેલી છે અલગ અલગ. જે જો એ ટોટલ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. રંચો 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 રંચો. અહીંયા એલાવટ હોય ભાઈ મોલમાં કોઈ. આ બાજુ જો સેલ ને એવું બધું છે, અલગ અલગ લેમ્પ છે, પુસ્તક વિભાગ ને આ બાજુ ઇલેક્ટ્રોનિક વસ્તુ છે બધી. સંજુ, તું કારે આવી આવો મોલમાં? નહીં, પહેલી વખત. કેવું લાગ્યું? હે, લેવું છે એવું? રિક્ષામાં હમણાં લઈ દે. ના બાજુ અંચોર લીધું કે નહીં કઈ? હે, લીધું કઈ નહીં?
આને લેવું ઓલું પેન્સિલ ને એવું લેવું.
પેન્સિલ ને વાયથી લેવું. તો ભાઈ મોલમાં ખાલી છે ને એસી ને હવા ખાવા જવું એમ કહેતા હતા ને 1100 રૂપિયાનું બિલ આવી ગયું.